જય જય ગરવી ગુજરાત. હવે આજના એક નવા બ્લોગની અંદર રવિવારે ઘરે બેઠા છીએ તો યાદ આવ્યું કે એક નવો વિડીયો બનાવી, જે અત્યાર સુધી ભણવામાં જૂના ડોક્યુમેન્ટ જોવાથી જે આનંદ થતો હોય છે એ આજ ફાઇલ જોવાથી એના વિશેનું યાદ આવ્યું. જે નવી નોટો છે, જૂના ફોટા છે કે અમુક એવી બુક બનાવી છે જે આજે અમે તેમાં દેખાડશું. અને ઘણી બધી એવી જૂના વખતની ચલણી નોટો જે સાચવીને રાખી છે ફાઇલમાં, તે પણ આજે હું તમને બતાવીશ કે જેથી અમુક એવી નોટો ઘણા સમય પહેલાંથી જોવા મળતી હતી પણ અત્યારે મળતી નથી. તો જો એક તો પહેલાં અમારી આ એક ફાઇલ છે, ફાઇલની અંદર બધું સાચવેલું વસ્તુ એવી છે કે જેની અંદર આ ડોક્યુમેન્ટ ને એવું બધું આપણા 10, 12, FY, SY, TY, college, MA અને MBA સુધીની બધી અલગ અલગ ફાઇલ છે. છેલ્લે હમણાં જો યુનિવર્સિટીમાં એક પેન્ડિંગ ડોક્યુમેન્ટ હતું એ ગયા અઠવાડિયે જ રિસીવ મળ્યું છે, ડિગ્રી સર્ટી એમએનું. બીજું તો ITI પણ કરેલું મિકેનિકલ ડીઝલમાં, અને એના વિશેની પણ આમાં માહિતી છે. બીજું સીડેક કરેલું છે, બધા જન્મ પ્રમાણપત્રને એવું છે. અને બીજું મારે અમારા મોહિતભાઈ પાસે જે કોરા બંડલ 10ના છે એ જોવાથી આજ વિડીયો ઉતારવાનો મેન પ્લાન આવ્યો કે ભાઈ જે નવા બંડલ છે એના જેવા અમારી પાસે ઘણા બધા જૂના બંડલ પણ, જૂના બંડલમાંથી અમુક નોટું છે. બંડલ તો ન કહી શકાય કે આપણી પાસે એટલા બધા જૂના વખતના હોય. જે તમને બતાવું એની અંદર ફાઇલમાં અમુક ફોટા છે. અને હવે તમને હું ફાઇનલ લઈ જાઉં છું કે જે નોટો છે તે, જે હું તમને નોટો બતાવું તો 2 રૂપિયાની, 5 રૂપિયાની, 10 રૂપિયાની, જૂના વખતની 5ની, 50ની અને 10 રૂપિયાની જે રણછાપ નોટ આવતી હતી 5 વાળી તે પણ છે. ઉડીવાળા 10 રૂપિયાની છે, સૂર્યચક્રની છે, વાઘવાળી નોટ છે, ખેતીમાં 5 રૂપિયાની ટ્રેક્ટરવાળી, પછીના અત્યારે તો જે આ ચાલુ છે તે 50ની નોટ પણ તે છે. એમાંથી ખાસ જોઈએ તો ગાંધીજી બાપુ વખતના ઠેઠ ફોટા છે, વાઘ મોર વખતની નોટો, એવી બધી જે અલગ અલગ નોટો આપણી પાસે જૂની ફાઇલમાં મેં સાચવીને એટલા માટે રાખેલી કે ક્યારેક અમુક નોટો આપણી પાસે ન હોય ત્યારે અમે બધાય ફાઇલ ખોલી અને જોતા હોય છે કે ભાઈ, ઘણી એવી બધી ચલણી નોટો છે. બીજા તો છેલ્લે એમબીએ કરવું એની ફાઇલ અને ડોક્યુમેન્ટ કમ્પ્લીટ આવી ગયેલા. આ થઈ જૂની ફાઇલની વાત. એક અત્યારની ફાઇલ છે, તેમાં પણ અલગ અલગ બધી નોટો સાચવેલી કે જેની અંદર આપણે અમુક સમયે ઉપયોગમાં થાય. અને જૂના પાકીટ છે મારી પાસે, 10થી 15 વર્ષ કે સુધીના પહેલાં, બહુ જૂના થઈ ગયા, પણ તોય ક્યારે નાખેલા નહીં. એમાં કોઈ અમુક એવી ચલણી નોટ હોય કે ભગવાનનો ફોટો હોય કે અમુક કાર્ડ હોય તો એવું સાચવેલું અંદર એમનામાં જ હોય છે. અને આ તો બહુ જ્યારે શરૂઆતમાં રાજકોટ ગયો એ વખતનું પાકીટ છે. એની અંદર હનુમાન દાદાનો ફોટો છે, મારો એક ફોટો છે અને એમાં એક જૂની વખતની નોટ સાચવેલી છે, જે 5 રૂપિયાની નોટો છે. એવી રીતે આમ બધા અલગ અલગ નોટો અને એવું સાચવેલું હોય છે. ત્યાર બીજું બતાવું કે અત્યારે લગ્ન પ્રસંગમાં ખાસ નોટોને એવું બધાને જરૂર પડતું હોય છે, ત્યારે નોટો ખાસ આપણી પાસે ન હોય, જો બહારથી સેટિંગ કરીને બધી લાવવી પડતું હોય છે, જે એજન્ટો અથવા જે તે કમિશન થ્રુ જ આપણને મળતી હોય છે. અમે રાજકોટથી અને અમદાવાદથી મળતી હોય છે અમુક જગ્યાએથી, ત્યારે જ આ નોટો હોય છે. કોઈ બેંકવાળા હોય, કોઈ બીજા હોય, ક્યારેક મળી શકે, પણ અમુક ઓછી નોટો મળતી હોય છે. જે છાપતા તો હોય છે ગવર્મેન્ટ, પણ આપણી સુધી મળતી નથી હોતી. તે આવું જે તે એડજસ્ટ કરી અને લાવતા હોઈએ છીએ. ત્યારબાદ જોઈએ કે અત્યારે છોકરાને અમે બુક એવી બતાવતા હોઈએ છીએ કે જેથી કરી અને એમાં જ્યારે ભણતા હોય, અમુક વસ્તુ બનાવતા હોય કે એમાં જે તે મટીરિયલથી કેવી રીતના અક્ષર છે, કેવી રીતના એમાં ફોટાની છે, એ બધું સાચવતા હોય, એ બધું એમાં સાચવેલું હોય ને બતાવતા હોઈએ છીએ કે જેથી કરીને એમને થાય કે ના ભાઈ, બનાવેલું છે, જે ફાઇલની અંદર મેન્શન કરેલું હોય છે. પીટીસી કરેલું એટલે શિક્ષકને લગતા બધાય મટીરિયલને એવું વસ્તુ બધું સાચવેલું હોય છે.
જે બુક્સની અંદર હોય છે. બીજું કે આ મને તો ફોટાનો પહેલાંથી શોખ, ફોટાનો, શૂટિંગનો, અમુક અમુક જે તે વસ્તુ સાચવવાનો. તો ઘણા બધા મારી પાસે બે તો કેમેરા પણ એવા હતા અને ઘણા બધું આલ્બમ પણ છે કે જેની અંદર જૂનવાણી વસ્તુ બધી સચવાયેલી છે. જ્યારે કોલેજથી ભણતા હોય ત્યાં સુધી, ત્યાં અત્યાર સુધી. અત્યારે તો બહુ મોબાઈલનો જમાનો આવી ગયો એટલે ફોટા હાર્ડ કોપી નથી કાઢવાની હોતી, પણ સોફ્ટ કોપીમાં ઘણા બધા ફોટા હોય છે. જે સાથે ભણતા હોય એ મિત્રોના આલ્બમની અંદર બધું જણાવેલું હોય, તે વ્યવસ્થિત હોય છે. અને આ મારા મમ્મીના બા બાપુજી છે, જે બા તો ઓફ થઈ ગયેલા, દાદા હજી પણ હયાત છે, 100 વર્ષ ઉપર થઈ ગયા છે, તેમ છતાં બધું કામને એવું કરી શકે છે, હરફર કરે છે અને દેશી ખોરાકના લીધેથી સારું એવું છે. આમાં એક તો મારા દાદી છે અને બીજામાં મારા ભાઈ, એનો છોકરો, હું, મારા બાપુ, મારા બા, એમના બધાના ફોટા આવેલા છે કે જેથી કરી એમાં સાચવીને રાખીએ, જોઈએ ત્યારે આનંદ થાય છે. આ ફોટો છે બેટ દ્વારકાનો, જ્યારે મંદિરે દર્શન કરવા ગયા ત્યારે ફૂલ ફેમિલી સાથે હતા એમ. એવા તો ઘણા બધા ફોટા અને યાદી છે જે ક્યારેક આવી રીતે ગોતવાથી અમને આનંદ થાય અને જોવાની મજા આવે. જે આજે સુટકેસ ખોલતા ઘણી બધી વસ્તુ એવી જૂનવાણી મળી, એ જેથી કરીને થયું કે આજે એક વિડીયો સારો ઉતારી અને છોકરાઓને બતાવીએ, એમની હારે વાતો કરીએ અને સારું એવું કાંઈક શીખે, જોવે, અથવા જે આપણી જૂની યાદો છે એ જોઈ અને આનંદ થાય. અને એટલા માટે હું ઘણી બધી વસ્તુ સાચવી રાખું છું, કોઈ જગ્યાએ એનો નાખતો નથી અને સાચું એવું બધું જળવાઈ રહે એવી પૂરી ટ્રાય કરતા હોઈએ છીએ. જે 12 મહિને, 6 મહિને ક્યારેક ક્યારેક જોઈ અને ચેક કરી અને માલકાથી ઓલું કરતા હોય છે. અને મેં યુટ્યુબ ચેનલ ચાલુ કરી Gujarati life, એની અંદર એવું થયું કે લાવો આજ કંઈક નવીન એક વિડીયો બનાવી અને બીજા બધાને પણ આવી બધા સૌ સૌ સાચવતા હોય છે એના હિસાબે આપણે સાચવી અને એમને પણ એમની બધા પાસે એવું કંઈક હોય છે, કોઈ ગાડી રાખતા હોય, કોઈ બાઇક રાખતા હોય, કોઈ ઘર કે અમુક એવી જે વસ્તુ હોય કે એ છેલ્લે સુધી બહુ આડીઅવળી કરતા હોતા નથી, એ સાચવતા હોય છે અને એ નથી ને એના આનંદ હોય છે. એવી રીતે અમે ઘણી બધી વસ્તુ એવી સાચવીને રાખીએ છીએ કે જેથી કરી અને સારું લાગે એમ.
બીજું તો આટલું જ કહી, બીજી વિશેષ કંઈ ઓલું નહીં. આગળના વિડીયોમાં, વ્લોગમાં બીજું કંઈ નવી નવી માહિતી છે ચોક્કસ જણાવશું. જય માતાજી.